Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરમાં આજરોજ ફતેપુરાના દુલદોયા વાડમાં તવક્કલ ફ્રેન્ડ સર્કલ દ્વારા નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ નિયાઝ હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના 12મી રબ્બી અવ્વલના દિવસે રાખવામાં આવતી હોય છે, પરંતુ વરસાદના કારણે રાખી શકાય નહીં, માટે આજરોજ તારીખ 11/9/2025ના રોજ નિયાઝનું સુંદર આયોજન કરાયું હતું. તવક્કલ ફ્રેન્ડ સર્કલ દ્વારા છેલ્લા 15 વર્ષથી આ રીતની નિયાઝ બનાવી લોકોને જમાડવામાં આવે છે. રિપોર્ટ આસિફ સૈયદ, વડોદરા, ગુજરાત.
इसको आँख में ना लगे।
હા, બસ.
दो, तीन, चार, चार।
આપણે આજે નિયાઝનો પ્રોગ્રામ રાખ્યો છે, કયો વિસ્તાર છે, તમારા ગ્રુપનું શું નામ છે અને કયા નામની નિયાઝ આજે તમે કરી છે?
આ નિયાજ ફતેપુરા ધૂળધોવાડામાં રાખવામાં આવી છે અને આ નિયાજ 12 રબીઉલ અવ્વલ શરીફના દિવસે અમે આયોજિત કરીએ છીએ, પરંતુ વરસાદના કારણે અમે લોકો એ દિવસે ના કરી શક્યા. એટલે આજે જેમ વરસાદ નથી તો આજે અમે આ નિયાજનું આયોજન કર્યું છે અને આ નિયાજ અમે ફતેપુરા ધૂળધોયાવાડ તવક્કલ ફ્રેન્ડ સર્કલ તરફથી રાખી છે.
કેટલા વર્ષોથી તમે કરો છો?
આ લગભગ અમે પાછલા 15 એક વર્ષથી અમે નિયાજ કરી રહ્યા છીએ.
ત્યારે તમે જે પ્રસાદનું જે બનાવો છો તો કેટલા ભક્તો અહીંયા લાભ લે છે?
આમાં લગભગ 2000થી 2500 માણસો આમાં લાભ લેશે.
હજુ કેટલા વર્ષો આગળ સુધી કરે છો તમે એમ?
અમારી ઈચ્છા તો એવી છે કે જ્યાં લગીન ભગવાન અમને જીવન આપે ત્યાં લગીન અમે આ કામને કરી રાખીશું.
શું નામ છે તમારું?
મારું નામ મોહમ્મદ ઇરફાન.
If you like this video, then like, share and subscribe to Mirror Now.